અને આ નવો કરાર. હવે લખો તમે, નવો કરારનો પહેલો જે વિભાજન પડે છે, પહેલો ભાગ જે પડે છે એને આપણે સુવાર્તા કહીએ છીએ. તાળી પાડી આપણે આજના વિષયને આપણે ધીરે ધીરે એમાં વધી રહ્યા છે. સુવાર્તા, નવા કરારના પ્રથમ ચાર પુસ્તકોને સુવાર્તા કહેવામાં આવે છે અને તમામ ખ્રિસ્તી લોકોને ચાર સુવાર્તાના જે ટાઇટલ છે એ મોડે છે. આપણે પહેલો નંબર પર બોલીએ માથી. હવે આગળ બોલો તમે, બોલો માર્ક, પછી બોલો લુક, પછી બોલો યોહાન. હું જે રીતે લખું તે જ રીતે લખજો. આ રસ દીર્ઘાવડ તો દીર્ઘાવડ જ કહો, આ સ્પેલિંગ કહેવાય Gujarati. તો માથી, માર્ક, લુક, યોહાન ચાર લેખકો છે જેમણે પ્રભુ ઈસુની સુવાર્તા લખી. તો પહેલો જે વિભાગ નવા કરારમાં પડે છે એ સુવાર્તા આવે છે. બીજું આપણે જોઈએ, બીજો જે વિભાગ પડે છે એ છે પ્રેરિતોના કૃત્યો. આમાં બિલકુલ કંઈ સમજાવવા જેવું નથી. આ સમજી શકાય છે કે પ્રભુ ઈસુના ગગનગમન પછી એમના શિષ્યો અને પછીથી બનેલા સાઉલ, જે ઉર્ફે પાઉલ કહેવાયો, એમના થકી જે સુવાર્તા પ્રચાર અને ત્યાં ચિહ્નો ચમત્કારોનું વર્ણન પ્રેરિતોના કૃત્યોની અંદર કરવામાં છે. એટલે કે શિષ્યો દ્વારા કરેલા અદ્ભુત ચિહ્નો ચમત્કારો અને સાક્ષીરૂપ કિસ્સાઓ જે લખવામાં આવેલ છે એનો જે સંગ્રહ છે એને આપણે પ્રેરિતોના કૃત્ય પુસ્તક કહીએ છીએ. ત્રીજો જે વિભાગ પડે છે એ પાઉલ પ્રેરિતના પત્રો. ત્રીજો જે વિભાગ પડે છે એને આપણે પત્રો કહીએ. પહેલાં પત્રો, ત્રીજો વિભાગ જે પડે છે એ પત્ર એવું પડે છે, એટલે કે લેટર્સ, કે લોકોને યા કોઈકને કોઈને લખવામાં આવેલા, કોઈ મંડળીને યા કોઈ વ્યક્તિને લખેલા પત્રો. તો એની અંદર પહેલો જે સૌથી વધારે પત્રો છે એ પાઉલ પ્રેરિત દ્વારા લખાયેલા પત્રો. પાઉલ પ્રેરિતે કુલ્લે 14 લખ્યા છે પત્રો. જનરલી 13 છે, પણ હિબ્રુના પત્ર માટે થોડું આમ તેમ થોડું વિવાદ થાય છે કે ભાઈ કોણે લખ્યું હશે, પણ એ પણ પાઉલે લખ્યું છે એવું મોટા ભાગના વિદ્વાનો માને છે. એટલે પાઉલે જે લખેલા પત્રો છે, પાઉલના પત્રો લખજો, પાઉલ દ્વારા લખેલા 14 પત્રો.
પછી ચોથો જે વિષય મુદ્દો બને, ચોથો જે વિભાગ બને છે એ અન્ય લેખકોના પત્રો, અન્ય લેખકોના નાના નાના પુસ્તકો, અન્ય લેખકોના પત્રો. એ કુલ્લે 7 પત્રો છે, 7. જેમ કે યોહાનનો પહેલો, બીજો, ત્રીજો, પછી તિમોથીનો, યાકૂબનો, એવા અલગ અલગ પત્રો જે છે તો એ કુલ્લે 7, એટલે 14 ને 7 21 પત્રો થઈ ગયા. કુલ્લે 21 પત્રો થાય છે, 21 પત્રો થાય છે. અને પાંચમા નંબર પર બહુ મહત્ત્વનું એક પુસ્તક છે, એને આપણે પ્રકટીકરણ કહીએ છીએ, જેને આપણે ભવિષ્ય કથનનું પુસ્તક કહીએ છીએ. ભવિષ્ય કથનનું પુસ્તક. આ તમામ 4 વિભાગ સુધી બની ગયેલી ઘટનાઓનું વર્ણન છે, પરંતુ પાંચમા પુસ્તક પ્રકારના પુસ્તકમાં જે અંતિમ પુસ્તક છે બાઇબલનું, 66મું પુસ્તક છે, એ પાતમસ બેટ પર પ્રભુના માસીના દીકરા યોહાને જે દર્શનો જોયા અને એ દર્શનો લખ્યા, ભવિષ્યમાં બનવારી ઘટનાઓનું વર્ણન, એટલે ભવિષ્યનું આ બધા જ બની ગયેલી ઘટનાઓનું વર્ણન છે, પણ આ બનનારી ઘટનાઓનું વર્ણન છે. પ્રકટીકરણ, રેવલેશન કે રિવીલ કરવું, કોઈ ગુપ્ત વાતોને પ્રગટ કરવી, that means revelation કે રિવીલ કરવી, પ્રગટ કરવી, તો એ પ્રકટીકરણનું પુસ્તક છે. આ પ્રમાણે બાઇબલને આપણે 10 વિભાગ બને છે. કેટલા વિભાગ બને છે બાઇબલ? 10 વિભાગ બને છે. અને પહેલું તોરાથી લઈને નિયમશાસ્ત્રથી લઈને ઈશ્વરનું ભવિષ્ય કથનનું પુસ્તકમાં બાઇબલનો સમાવેશ થાય છે. અને આખા 10 વિભાગની અંદર કુલ્લે 66 પુસ્તકો આપણને મળે છે. તાળી પાડીએ, પ્રભુને મહિમા આપીએ કે આપણને ઈશ્વરે અલૌકિક કેટેગરી ધરાવતું અદ્ભુત રીતે લખાયેલું પવિત્ર આત્માની પ્રેરણાથી અને બહુ જ સિસ્ટમેટિક લખાયેલું એવું આપણને બાઇબલ મળે છે. તો આ રીતે આપણને આ 10 વિભાગમાં આપણને મળે છે. અને 10 વિભાગ એટલા માટે પણ તમને કહું છું કે બાઇબલની મુખ્ય 10 આજ્ઞાઓ હતી. તાળી પાડી આપણે, હાલેલુયા. તો એ રીતે પણ આપણને 10 વિભાગોમાં સંપૂર્ણ, એટલે કે સંપૂર્ણ તો શબ્દ થોડો પેલો આવી જશે, આખો આખું જે બાઇબલ છે પ્રોટેસ્ટન્ટ બાઇબલ 66 પુસ્તકોનું, એ આપણને 10 વિભાગોમાં વિભાજિત મળે છે. આપણે આગળ ચાલીએ. હવે આપણે સુવાર્તા શબ્દને સમજવાની કોશિશ કરીએ. શરૂઆતમાં મેં તમને સુવાર્તાનો શાબ્દિક અને વ્યવહારિક અર્થ કરી બતાવેલો, શુભ વાર્તા, ગુડ સ્ટોરી અથવા સારી વાર્તા. હવે સુવાર્તાને આપણે આત્મિક અર્થઘટનમાં લઈ જઈ રહ્યા છે. આર્થિક અર્થઘટનની અંદર આપણે હવે ગ્રીક ભાષામાં પાછા જઈએ અને ગ્રીક ભાષાની અંદર ઇવાન્જેલિયન, આ છે ગ્રીક ભાષાનો શબ્દ. મોટાભાગે ગ્રીક ભાષા લિપિમાં હા પહેલાં આવી એટલા માટે કદાચ આ બધા શબ્દો આપણને વધારે જોવા મળે છે. ગ્રીક ભાષાની અંદર એ ઇવાન્જેલિયન, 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 ઇવાન્જેલિયન. હું તમને અર્થ સમજાવું છું, પહેલાં તમે લખો ગ્રીક ભાષામાં, પછી હજુ એક બીજો અર્થ બી લખી દઉં છું, પછી તમે સાથે લખી લેજો. લેટિન ભાષામાં પણ એ જ રીતે અર્થઘટન થાય છે. ઇવાન્જે અહીંયા આવું આવે છે, લિયોન, લેટિન. આ ખાલી એ ને ઈનો ડિફરન્સ આવે છે અને એનો મતલબ એ આ જ રીતે થાય છે. ઇવેન્જિલિયોન થાય છે ને આમાં ઇવેન્જેલિયોન થાય છે, જેમાં થોડો બોલવામાં ઉચ્ચારણમાં આમ તેમ થાય છે, બાકી લગભગ સમાન છે, બહુ થોડોક સાયલન્ટ ડિફરન્સ છે. ઇવાન્જેલિયન ને ઇવાન્જેલિયન, તો થોડુંક ઊંચો અ એ ને ઉ ઉ ઓછો એ, જે બી હોય, આપણી ભાષામાં બહુ આવતું નથી. એટલે ઇવાન્જેલિયન નો ગ્રીકમાં ઉચ્ચારણ થાય છે ઇવેન્જેલિયોન, અને આમાં પણ લેટિનમાં પણ એવો અર્થ થાય છે. એક શબ્દ હું તમને કહું છું, તેનો અર્થ તમારે મને, હું અંગ્રેજી ભાષાનો એક શબ્દ વાપરું છું અને એનો તમારે મને અર્થ કહેવાનો. એન્જલ અંગ્રેજી ભાષાનો શબ્દ છે, અંગ્રેજી એન્જલ. હવે ઇવેન્જિલિયન અને ઇવેન્જિલિયનનો પહેલાં અર્થ સમજીએ, પછી એન્જલનો સમજીએ. ઇવેન્જિલિયન કોને કહેવાય ખબર છે? બોલો. ઇવેન્જિલિયન જે ગ્રીક અને લેટિન ભાષાનો શબ્દ છે, એના માટે જ્યારે હું તમને કહીશ તો તમે નવાઈ પામી જશો કે આ શબ્દનો અર્થ આ થાય છે. ઇવેન્જિલિયન કોને કહેવાય તે સમજાવું. એ જમાના રાજા રજવાડાના જમાનો હતો. આથી હજારો વર્ષ પહેલાં તો રાજા રજવાડા જ ચાલતા હતા. આપણે ત્યાં બી હમણાં થોડા વખત પહેલાં સુધી રાજા જ ચાલતા હતા, બરાબર છે? અંગ્રેજ શાસન તો ચાલતું હતું ને કેટલા વર્ષે? 75 વર્ષથી. આજે પહેલાં પહેલાં 100 વર્ષની કહાની જોઈએ તો મોગલો ને કેવા કેવા આપણે ત્યાં હતા. એટલે 100 વર્ષ પહેલાં તો આપણે ત્યાં બી રાજા રજવાડા જ હતા. તો ઇવેન્જિલિયન શબ્દનો મતલબ શું થાય છે તમને સમજાવું. બે રાજાઓ લડાઈ કરતા હોય તો સ્વાભાવિક છે એક રાજા હારી જાય અને બીજો રાજા જીતે, પણ આખરે પ્રજા નુકસાન પામે, બંને પ્રજાનું નુકસાન થાય. એટલે નુકસાન તો પ્રજાનું થાય છે, પણ જીત ફક્ત રાજાની થાય છે, રાજાના નામની કે આ રાજા જીત્યો, પણ લાખો લોકો મૃત્યુ પામે છે. નુકસાન તો પ્રજાને છે, બેનિફિટ કોને છે? રાજાને, કોઈ એક રાજાને, પણ નુકસાન બંને પક્ષના પ્રજાને છે. એટલે આખરે નુકસાન તો પબ્લિકનું છે. એ જ રીતે આ દુનિયામાં કેટલાય ધર્મ આવ્યા, આખરે નુકસાન તો લોકોનું થયું. હવે ઇવેન્જેલિયન શબ્દ કેમ આવ્યો એનો એક હિસ્ટોરિક વાત કરું. દાખલા તરીકે બે રાજાઓ લડતા હોય અને કોઈ રાજાને એમ થાય કે આ લડાઈ કરવાથી તો મારી પબ્લિકનું નુકસાન, મારું અર્થતંત્રનું નુકસાન, મારું બધું નુકસાન થાય છે, એટલે એ યુદ્ધ રોકી દે અને કે ભાઈ, I want to peace, કે આ હું સંધિ કરવા માગું છું, સીઝ ફાયર જેને કહેવાય, કે યુદ્ધ રોકવા માગું છું હું અને યુદ્ધ રોકી દેવા માંગુ, આપણે યુદ્ધ નથી કરવાનું, મારી આમ જનતાનું યા મારી પ્રજાનું યા મારા જાનમાલનું નુકસાન થાય છે. એટલે એક દૂતને ત્યાં ઊભો કરવામાં આવે છે, એક વ્યક્તિને ઊભો કરવામાં આવે છે, ભાઈ, અમે તને અમારો દૂત બનાવીએ છીએ, અમે તને એક સંદેશવાહક બનાવીએ છીએ અને તું સામેની પાર્ટીમાં જા, સામેના રાજા યા તેમના સેનાપતિને મળે અને એમ કહે કે અમારા રાજાએ કહેણ મોકલ્યું છે કે આ યુદ્ધ અહીંયા અટકાવી દેવામાં આવે, કેમ કે પ્રજાનું નુકસાન થાય છે. અને એને ગ્રીક અને લેટિનમાં એવેન્જેલિયન કહેવાય, કે એ સંદેશવાહક કહેવાય, જેને શાંતિનો કરાર એટલે કે યુદ્ધ વિરામ કરવાનો કરાર યા સંદેશ લઈને જનાર વ્યક્તિને લેટિન અને ગ્રીક ભાષામાં એવેન્જેલિયન કહેવાય. તાળી પાડીએ આપણે, હાલેલુયા. એટલે કે લોકોનો જાનનો બચાવ કરવા માટે જે વ્યક્તિ જિમ્મેદાર વ્યક્તિ છે, જે વ્યક્તિને જિમ્મેદારી, હજારો લાખો સૈનિક હોય પણ એમાં એક જ એવો વ્યક્તિ છે જે વચેટીયો કહેવાય, જે રાજદૂત કહેવાય, જે સંદેશવાહક કહેવાય, એ એક જ વ્યક્તિ એવો હોય કે જે સામેના પક્ષમાં જાય ને કહે કે ભાઈ, અમારો રાજાએ કહેણ મોકલ્યું છે કે યુદ્ધ વિરામ કરવામાં આવે, બહુ નુકસાન થઈ રહ્યું છે. નુકસાની બચાવવા માટે હજારોના સૈન્યની અંદર કોઈ એક વ્યક્તિ ઊભો થાય એને ઇવેન્જલિયન કહેવાય. તાળી પાડી આપણે, હાલેલુયા. એટલે કે જે જાન બચાવનો સંદેશ લઈને જાય ને એ ઇવેન્જલિયન કહેવાય. તે જ રીતે આ દુનિયામાં અગણિત ધર્મો છે, અગણિત લોકો છે. હું અને પ્રભુના જે સેવકો છે ને તમે બધા જ પ્રભુનો જીવનનો સંદેશો લોકોને પહોંચાડો છો. That means every believer are evangelian. દરેક વિશ્વાસ કરનારી વ્યક્તિ સુવાર્તિક છે. તાળી પાડી આપણે, હાલેલુયા. અને એ જે મેસેજ આપે છે કે સીઝ ફાયરનો યા યુદ્ધ વિરામનો, એ મેસેજને ગુડ ન્યૂઝ કહેવામાં આવે છે, એ મેસેજને ગોસ્પલ કહેવામાં આવે છે. તાળી પાડી આપણે, હાલેલુયા. એટલે કે હું ને તમે જ્યારે પ્રભુનું વચન પોકારીએ છીએ તો સેંકડો લોકો નાશમાં જઈ રહ્યા છે, એ લોકોને બચાવવાનું જે નિમિત્ત બને છે ને એ વ્યક્તિ સુવાર્તિક કહેવાય છે, કેમ કે એના મોંથી દેવનો બચાવનો સંદેશો આવે છે. એટલે સુવાર્તાનું મૂળ હાર્દ છે લોકોનો બચાવ. તાળી પાડી આપણે, હાલેલુયા. સુવાર્તાનો મેઇન મુખ્ય મકસદ છે લોકોનો આત્મિક બચાવ થાય. એનો એમ છે કે સુવાર્તાનો મતલબ એ થાય અને એન્જલનો મતલબ થાય દેવ તરફથી કોઈક શુભ સંદેશ કહેવા માટે માણસો પાસે મોકલવામાં આવે. જનરલી બાઇબલ પ્રમાણે ગાબ્રિએલ એન્જલ જે છે, દૂત છે, એ જેને ગેબ્રિએલ પણ કહેવાય છે ઇંગ્લિશમાં, ગુજરાતીમાં ગાબ્રિએલ, ઉર્દુમાં ઝિબ્રાઇલ ફરિશ્તા. તો એ જે વ્યક્તિ એન્જલ છે, એ એન્જલનો અર્થ જ એ થાય છે દૂત, એટલે કે સંદેશવાહક. તાળી પાડી આપણે, હાલેલુયા. એટલે કે સુવાર્તાનો મતલબ જ થાય છે ગુડ ન્યૂઝ. તાળી પાડી આપણે, લખી લઈએ આપણે.
એ સુવાર્તાનો મતલબ જ થાય છે ગુડ ન્યૂઝ, એટલે કે નવીનતા, નવું, કાંઈક નવું. અત્યાર સુધી બલિદાનની કથા ચાલતી હતી જૂના કરારમાં, હવે નવી કથા, નવી વાર્તા, નવી શુભારંભ. પ્રભુ ઈસુ પોતે બલિદાન થઈ ગયા, એ નવી વાત આવી કે that is the news, good news. અને અંગ્રેજીમાં એને ગોસ્પેલ કહેવાય છે. ગોસ્પલ, ગોસ્પેલ હું બોલું છું તેનામાં જ તમને સમજાઈ જાય છે કે ગોસ્પલ, ગોસ્પલનો મતલબ થાય ગો એટલે જવું, સ્પેલનો મતલબ થાય છે, આ રીતે સ્પેલ થાય છે અંગ્રેજીમાં, એલ નીકળી જાય છે. સ્પેલનો મતલબ થાય છે શુદ્ધ રીતે બોલવું, દાખલા તરીકે જોડણી જેને કહેવાય, અને ચોખ્ખો ઉચ્ચાર કરવો, સાચું બોલવું. ભાઈ કોઈ જોડણીમાં ખોટું બોલે તો ભાઈ તમે ખોટું ઉચ્ચારણ કર્યું. સ્પેલનો મતલબ થાય સાચું બોલવું, સહી ઉચ્ચારણ કરવું. Go and tell the truth, go and tell the truth, good speak. મતલબ તમે જાઓ અને લોકોને સારું કહો, સારી વાત કહો, ગુડ ન્યૂઝ કહો, શુભ સમાચાર આપો, જીવન બચાવવાની વાત કરો. That is gospel. Go, જાઓ અને કહો. આપણે માથ્થી લખેલી સુવાર્તા 28મો અધ્યાય 19 અને 20 વચન વાંચીએ, જોઈએ આપણે શું કહેવા માંગે છે. ગ્રેટ કમિશન, મહાન આજ્ઞા. માથ્થીની લખેલી સુવાર્તા 28મો અધ્યાય અને 19-20. એ માટે તમે જઈને સર્વ દેશનાઓને શિષ્ય કરો, બાપ તથા દીકરા તથા પવિત્ર આત્માના નામે તેઓને બાપ્તિસ્મા આપતા જાઓ. મેં તમને જે જે આજ્ઞા કરી તે સર્વ પાળવાનું તેઓને શીખવતા જાઓ, અને જુઓ જગતના અંત સુધી હું સર્વકાળ તમારી સાથે છું. તાળી પાડીએ, hallelujah. Go and spell, go and teach them, go and baptize them, go and speak them. તમે જાઓ અને કહો. That means go and spell. આ સાચો મતલબ રિયલમાં લોજિકલ અર્થ નથી, I mean રિયલમાં ગ્રામેટિક અર્થ નથી, પણ લોજિકલ અર્થ. ગો એન્ડ સ્પેલ, જાઓ અને કહો. સુવાર્તા તમારે શીખવાની છે, સમજવાની છે અને જવાનું છે અને કહેવાનું છે. That is gospel, જવું અને કહેવું. તો ગોસ્પલ, ગુડ ન્યૂઝ, એવેન્જલિયન, એવી રીતે આપણે એને અર્થ કરી શકીએ છીએ. અને એ ગોસ્પલ સુવાર્તાનો સહી મતલબ તમને બતાવ્યો કે એક રાજદૂત યા એક રાજાનો એક વિશેષ વ્યક્તિ સામેવાળા પાસે જઈને સીઝફાયર, યુદ્ધ વિરામની ઘોષણા કરવા માટેનો સંદેશ લઈને જાય, લોકોના બચાવ માટેનો સંદેશો લઈને જાય, એને ઇવેન્જલિયન યા ઇવેન્જલિસ્ટ પણ કહેવાય છે અંગ્રેજીમાં, કે ભાઈ એણે ગુડ ન્યૂઝ આપી. તો આ રીતે આપણે શીખી રહ્યા છે. આપણે સુવાર્તા, ગોસ્પલ, ઇવેન્જલિનને આપણે સમજીએ.
એક શબ્દ રહી ગયો કહેવાનો. અરબીમાં યા ઉર્દુમાં એને ઇન્જિલ કહેવામાં આવે છે. ઇન્જિલ, ઇન્જિલ અથવા ઇન્જીલ, ઇન્જિલ લખી દેજો, ઇન્જિલ અથવા બંને રીતે સમાન જ છે. ઇન્જિલ અથવા ઇન્જિલ, આ ઈ વધારે આવે છે એટલે લાંબુ બોલવું પડે છે. તો આ ઉર્દુ યા અરબીની અંદર આ રીતે એનું ઉચ્ચારણ થાય છે. આપણે આગળ જોઈએ. સુવાર્તા વિશે કેટલીક મજેદાર વાતો. અત્યાર સુધી બહુ ઓથેન્ટિક અને બહુ હેવી કક્ષાની વાતો તમે સાંભળી, પણ એક થોડીક હળવી વાતો કરીએ. રમૂજી નહીં બોલાય, કેમ કે બાઇબલ ક્યારે રમૂજી રીતે અપાય, હળવી રીતે આપી શકાય યા ભારે રીતે અપાય. બાઇબલમાં કોઈ દૂધ અને ભારે ખોરાક એ શબ્દો લખેલા છે. સુવાર્તા કેટલી છે? તમને ખબર છે સુવાર્તા કેટલી છે? સુવાર્તા કેટલી છે? આ એક એવો કોયડાવાળો સવાલ છે. આપણે થોડી હળવી ભાષામાં સાંભળીએ. સુવાર્તા કેટલી છે? તો એનો જવાબ ઓપ્શન આપું છું. 4, એમાં 4, બીમાં 1, Gujarati માં લખું 1, સીમાં 3, ડીમાં 5. કેટલી સુવાર્તા છે? આ લખો, તમારા માટે કામની વસ્તુ છે. કેટલી સુવાર્તા કેટલી છે? કોઈએ કીધું 4. માથી, માર્ક, લુક, યોહાન. લખતા નહીં હમણાં, પહેલાં જવાબ લખી લઈએ પહેલાં, પછી તમે લખજો. એકમાં તો જવાબ આવે છે ઓનલી વન. તાળી પાડીએ આપણે, કેમ કે સુવાર્તા, ગુડ ન્યૂઝ બાઇબલમાં ફક્ત એક જ છે અને એ છે પ્રભુ ઈસુ. પણ નવા કરારની વાત, અનંત સુવાર્તાની વાતમાં પ્રભુ ઈસુની સુવાર્તામાં ફક્ત એક છે અને લખવાવાળા 4 છે. માથી, માર્ક, લુક, યોહાન. લેખક 4 છે, સુવાર્તા એક છે. તાળી પાડીએ આપણે, હાલેલુયા. સો આ એક થોડોક હળવો હળવો સવાલ હતો, મજાનો એક સવાલ હતો, એ આપણે લીધો. હસતા હસતા શીખી રહ્યા છે કે સુવાર્તા ફક્ત અને ફક્ત એક છે અને એ છે પ્રભુ ઈસુ. લખી લો હવે કે સુવાર્તા ફક્ત એક જ છે. Gospel is unique and that is Jesus story. યુનિકનો મતલબ અનન્ય થાય છે, એક જ છે, એકથી વધારે હોઈ જ નહીં શકે, તેને અનન્ય કહેવાય. એક બંને લખાય અનન્ય, કૌંસમાં એક લખજો. સુવાર્તા ફક્ત એક જ છે અને તે છે પ્રભુ ઈસુની સુવાર્તા. લેખકો ઘણા હોઈ શકે, પણ પત્રોમાં બી પ્રભુ ઈસુની વાત લખેલી છે. સાચી વાત તમે કીધી. પ્રકટીકરણમાં બી પ્રભુ ઈસુ, એટલે મતલબ એ બધે સુવાર્તા નથી, એ એક એમની લેખકો છે અને એમના પુસ્તકો છે, પણ સુવાર્તા ફક્ત પ્રભુ ઈસુની છે. બોલો, કોની છે સુવાર્તા? પ્રભુ ઈસુની સુવાર્તા છે. તાળી પાડી આપણે, હાલેલુયા. તો લુકની લખેલી સુવાર્તા, તેનો પહેલો અધ્યાય 1થી 4 વચન આપણે વાંચીએ. આ વચનની અંદર લુક જે એક ડૉક્ટર હતો, એક વૈદ હતો, એક વિદ્વાન વ્યક્તિ હતો અને એ આ લુકની લખેલી સુવાર્તા એટલે લુક દ્વારા પ્રભુ ઈસુની જે સુવાર્તા લખાઈ તેના આરંભમાં એક બહુ સરસ મજાનું વર્ણન કરે છે ને શું શીખાડે છે આપણે જોઈએ. આરંભથી જેઓ નજરે જોનારા તથા વચનના સેવકો હતા તેમણે આપણને કહ્યું છે તે પ્રમાણે આપણામાં પૂરી થયેલી વાતોનું વર્ણન કરવાને ઘણાએ હાથમાં લીધું છે. માટે ઓ નેક નામદાર થિયોફિલ, મેં પણ શરૂઆતથી સઘળી વાતોની શોધ ચોકસાઈથી કરીને તારા પર વિગતવાર લખવાનો ઠરાવ કર્યો, એ માટે કે જે વાતો તને શીખવવામાં આવી છે તેઓની સત્યતા તો જાણે. વચનને માટે તાળી પાડીએ આપણે. ત્યાર સુધી આપણે જ્યારે પ્રસ્તાવનામાં પહેલા ભાગમાં જોયું આપણે સુવાર્તા એ વાર્તા એટલે કપોળ કલ્પિત કહાનીઓ, કિસ્સાઓ અને કેટલીક ઘટનાઓનું વર્ણન એવું આપણે શરૂઆતના ભાગમાં જોઈ ગયા હતા. પરંતુ સુવાર્તાનું સત્યતા કેટલી અદ્ભુત છે તે આપણે બીજા સેશનમાં બહુ સરસ રીતે જોઈ રહ્યા છે. અને સુવાર્તાનો સીધો મતલબ ફક્ત કપોળ કલ્પિત કહાની નથી થતું, પરંતુ વાસ્તવિક, તાર્કિક, આધ્યાત્મિક, સચોટ અને બિલકુલ નિરખેલી પરખેલી બાબતોનું વર્ણન થાય છે. કેમ કે અહીં લખ્યું છે આરંભથી જેઓ નજરે જોનારા. હાલેલુયા. સુવાર્તાના લેખકો જ્યારે સુવાર્તા લખે છે ને, લુક એક વિદ્વાન વ્યક્તિ છે, એક ડૉક્ટર વ્યક્તિ છે અને એને નાનામાં નાની વસ્તુ એટલે કે ઔષધિનો ઉપયોગ કેવી રીતે કરવો, એક આયુર્વેદિક ડૉક્ટર હતો એને ખબર છે કે આ વસ્તુ કયા ગુણ ધરાવે છે, કયું કામ છે, એનું શું કાર્ય કરે છે અને એ લોકોની સારવાર કરનાર વ્યક્તિ હતો. એક વિદ્વાન વ્યક્તિ જ્યારે સુવાર્તાનું લેખન કાર્ય કરે તો એ સાધારણ કપોળ કલ્પિત કહાની બિલકુલ નહીં લખે. કેમ કે એક વિદ્વાન વ્યક્તિ એની અંદર એની વિદ્વતા છલકાય અને એટલે પહેલાં જ વચનમાં લુક પોતાના લેખન કાર્યમાં પ્રભુ ઈસુનું સુવાર્તાનું વર્ણન કરતા પહેલો જે શબ્દ લખે છે, કહે છે નજરે જોનાર, એટલે કે આઈ વિટનેસ અંગ્રેજીમાં કહીએ તો મેં પોતે જોયેલું, મેં પોતે અનુભવેલું. હું કોઈ કપોળ કલ્પિત કહાની યા વિચારેલી યા કલ્પના કરેલી વાતો નથી લખતો, પણ મારી નજરે જોયેલું, અનુભવેલું. સાથે શું કહે છે? વચનના અમે સેવકો. વચન એટલે દેવનું વાચન અમે લખીએ છીએ. અમારી પોતાની ફિલસૂફી યા અમારી પોતાની વાતો યા અમારે પોતાના વિચારો પ્રસ્તુત નથી કરતા. એટલે કે સુવાર્તાના લેખનમાં સૌથી સચોટ વાત લુક કરે છે અને કહે છે અમે નજરે જોયેલું અને અનુભવેલી વાતોની સાથે સાથે અમે ઈશ્વરના સેવકના વચનોની સેવા કરીએ છીએ. કોઈ કપોળ કલ્પિત કહાની નથી લખી રહ્યા. જે પ્રથમ ચાર લેખકો જે પ્રભુ ઈસુને સુવાર્તા વર્ણન કરે છે, એમાં લુક બહુ જ સચોટ રીતે વર્ણન કરે છે. અને દેવના વચનના અમે સેવક છે. કોઈ અમારા ખિસ્સામાંથી, અમારી કલ્પનામાંથી, અમારા વિચારોમાંની કહાની નથી લખતા, પરંતુ અમે સત્ય વાતનું વર્ણન કરીએ છીએ. તાળી પાડીએ આપણે. તો તમે બીજા સેશનમાં તમારી બુકલેટમાં લખી શકો છો કે તે લુક એવું આરંભમાં લખે છે કે અમે નજરે જોનારા અનુભવેલી બાબતો લખીએ છીએ અને સાથે દેવના વચનોની વાતો લખીએ છીએ, કપોળ કલ્પન કહાની નથી લખતા, એમ તમે લખી શકો છો. આગળ તેમણે કીધું વચનમાં, આગળ વચન કહે છે, તેમણે આપણને કહ્યું છે તે પ્રમાણે, એટલે કે પવિત્ર આત્માએ મને જે દોરવણી આપી, પ્રભુ ઈસુએ મને જે દોરવણી આપી, પ્રભુ ઈસુના જીવનના અનુભવો દ્વારા મને જે સમજણ પડી યા પવિત્ર આત્માએ મને દોરવણી આપી તે પ્રમાણે, એટલે કે મારી બુદ્ધિ, મારી શક્તિ, મારી સમજના આધારે હું આ લેખન કાર્ય નથી કર્યો. બીજી બધી જ વાર્તાઓ જનરલી દિમાગની ઉપજ છે, કલ્પનાઓની ઉપજ છે, વિચારોની ઉપજ છે, પણ સુવાર્તા એ દેવના વચન દ્વારા પવિત્ર આત્માની પ્રેરણાથી લખાયેલી બાબતો છે. તાળી પાડી આપણે, હાલેલુયા. That means ઇંગ્લિશમાં કહીએ તો it's a very authentic, ખૂબ પ્રમાણિત બાબતો છે અને પ્રમાણિત બાબતો પર આપણે વિશ્વાસ કરીએ છીએ. એક વ્યક્તિ તરીકે, વિશ્વાસુ વ્યક્તિ તરીકે આપણા માટે પણ બહુ મહત્ત્વની વાત છે. અને આપણામાં પૂરી થયેલી વાતોનું વર્ણન કરું છું. હું કોઈ અધૂરી વાર્તા નથી લખતો, શું કહેવાય એને કે અનફિનિશ્ડ એટલે કે અનકમ્પ્લિશ્ડ કહાની હું નથી લખતો, કોઈ અપૂર્ણ વાર્તા હું નથી લખતો કે આમ થયું તેમ થયું પછીની વાતો અધ્ધરતાલ તે નથી લખતો. That means કે સુવાર્તા સતત લાઈવ એટલે કે સતત જીવંત છે. એક મેચ આપણે જોતા હોઈએ, લાઈવ મેચ જોતા હોઈએ તો આપણને એક બહુ એનું મનોરંજન થાય, કોણ જીતશે કોણ હારશે એનું આપણને એક રોમાંચ રહેતો હોય છે. પણ જ્યારે મેચ પૂરી થઈ જાય, રોમાંચ ખતમ થઈ જાય કે ભારત જીતી ગયું, ન્યૂઝીલેન્ડ હારી ગયું. પણ સુવાર્તાનો રોમાંચ સતત ચાલુ રહે છે કે શું થશે, what will happen next, શું થશે હવે પછી. તે સતત એક જિજ્ઞાસા અને એક સતત એનું સત્ય જળવાતું રહે છે. અને એટલા માટે સુવાર્તા ક્યારેય મરતી નથી. સુવાર્તામાં 20 પોઈન્ટમાં એક વાત આપણે એ પણ શીખીશું કે સુવાર્તા જે એક એવી બાબત છે જે સનાતન છે. પહેલો ઈશ્વર સનાતન છે, પવિત્ર આત્મા સનાતન છે, તો સુવાર્તા પણ સનાતન છે. એ આપણે 20 પોઈન્ટમાં શીખવાના છે. પણ આપણે જલ્દી જલ્દી બીજા પોઈન્ટને જોઈ રહ્યા છે. આપણામાં પૂરી થયેલી વાતોનું વર્ણન કરવાને ઘણાએ હાથમાં લીધું છે. ઘણા લોકો એ વાતનું લેખન કાર્ય છે કરી રહ્યા છે. પહેલા ભાગમાં, પહેલા સેશનમાં આપણે જોઈ ગયા કે માર્કે લખ્યું, લુકે લખી, યોહાને લખી, માથીએ લખી, અલગ અલગ લેખકોએ લખી. ત્યારબાદ ઘણા લોકોએ લેખન કાર્ય કર્યું અને એની અંદર આપણે અન્ય પત્રોમાં પણ એનું વર્ણન જોઈએ છે. તો ઘણા બધા લોકોએ લખ્યું. માટે ઓ નેક નામદાર થિયોફિલ, એ જ્યારે આ લુક જે સુવાર્તાનું લેખન કાર્ય કરે છે તો કોઈ સાધારણ માણસને લખતો નથી આ કહાની. આ કહાની લુક, આ વાર્તા, આ સુવાર્તા નેક નામદાર, કોને કહેવાય? ઓનરેબલ પર્સનાલિટી જેને કહેવાય Gujarati માં નેક નામદાર, એટલે કે કોઈ આદરણીય વ્યક્તિ, કોઈ મોટા રાજસત્તાધીશ વ્યક્તિ યા કોઈ મોટા અધિકારી વ્યક્તિ યા કોઈક ધાર્મિક આગેવાન વ્યક્તિને આપણે મિલોર્ડ કહીએ છીએ. જેમ કે જજને આપણે કોર્ટની ભાષામાં મિલોર્ડ કહીએ છીએ, મારા પ્રભુ એવું કહીએ છીએ. કોઈક આદરણીય વ્યક્તિ, કોઈક સંત વ્યક્તિ, કોઈક રાજકીય વ્યક્તિ અથવા કોઈ પણ સમાજનો એક અગ્રણી વ્યક્તિ, જેમાં થિયોફિલને, એ નેક નામનાર થિયોફિલને લખે છે. તો કોઈ સાધારણ વ્યક્તિને લખી નથી બતાવતો, એટલે વાત સાધારણ ન હોય તો જ એ અસાધારણ વ્યક્તિને કહી શકાય. સાધારણ વાત હોય તો સાધારણ વ્યક્તિને કહેવાય, પણ અસાધારણ વાત હોય તો એ અસાધારણ હસ્તી યા વ્યક્તિને પણ કહેવાનું હોય છે. મેં પણ શરૂઆતથી સઘળી વાતોની શોધ ચોકસાઈથી કરીને તારા પર વિગતવાર લખવાનો ઠરાવ કર્યો. ઠરાવનો મતલબ થાય નિર્ણય કર્યો. આમાં ચાલો મારા મનમાં વિચાર આવ્યો, લખી દીધું. ના, એના માટે ઘણું સંશોધન કર્યું, ઘણા અનુભવો અને અનુભવોના નિચોડના આધારે જ્યારે હું લખું છું તો નેક નામદાર થિયોફિલને હું લખું છું તો બહુ ઓથેન્ટિક, બહુ પ્રમાણિત, બહુ આધારભૂત વાત હું લખું છું. કોઈ પણ ગપ્પા ગોળા નહીં રહેશે, બિલકુલ સચોટ સત્ય હું લખીશ. અને એટલા માટે આગળ લખે છે, એ માટે જે વાતો તને શીખવવામાં આવી છે તેઓની સત્યતા તું જાણે. તાળી પાડી આપણે, હાલેલુયા. એક એક શબ્દોમાં ભરપૂરી જોવા મળે છે, એક એક શબ્દોમાં પરિપૂર્ણતા જોવા મળે છે, એક એક શબ્દમાં સત્યતા નિખરતી જોવા મળે છે. અને સુવાર્તા એ સત્યતા પર આધારિત છે, કપોળ કલ્પિત કહાની પર આધારિત નથી. માટે પ્રભુ ઈસુની સુવાર્તાના માટે તાળી પાડી આપણે. તો બહુ મુદ્દાની વાતો લુકે સુવાર્તા લેખનના પહેલાં જ વચનોમાં કર્યું અને બહુ ઓથેન્ટિક છે, બહુ જ પ્રમાણિત છે. એ વાતની એણે બાબતો એક એક શબ્દો દ્વારા આપણે જોઈ ગયા. જનરલી વાર્તાઓ યા કિસ્સાઓ યા કહાનીઓ વિષય અલગ અલગ હોઈ શકે અને એની અંદર સંસારમાં હજારો લાખો વિષયો છે. સંસારની અંદર ધર્મની વાતો છે, અધ્યાત્મની વાતો છે, વિજ્ઞાનની વાતો છે, ગણિતની વાતો છે, ઇતિહાસની વાતો છે, ભૂગોળની વાતો છે, ખગોળની વાતો છે, રાજા મહારાજાઓની વાતો છે, ઇતિહાસની વાતો છે, ગુરુઓની વાતો છે, અવતારોની વાતો છે, કિસ્સાઓ, કહાનીઓ, પરીઓ, રાજા મહારાજા અને જાનવરોની ને પશુ પક્ષીની કહાનીઓથી ભરમાર છે આ દુનિયામાં. પણ સત્ય કહાની, સત્ય વાર્તા ફક્ત પ્રભુ ઈસુની છે. તાળી પાડી આપણે, હાલેલુયા.
કેમ કે જેટલી પણ કિસ્સા કહાનીઓ અસ્તિત્વમાં આવી એની પૂર્ણતા પણ થઈ ગઈ. જે કંઈક અસ્તિત્વ, જે કંઈ વસ્તુઓ બની એ ઘણી બધી બાબતો પૂરી પણ થઈ ગઈ. દાખલા તરીકે કોઈ એક રાજાનું વર્ણન કંઈક કહાની કરતી હોય તો એ રાજા જન્મ્યો, રાજા જીવ્યો અને રાજા મરી ગયો, એટલે કિસ્સો ખતમ થઈ ગયો. કોઈ નામ નહીં આપીશ. ઘણા અવતારો આવ્યા, જન્મ્યા, રાજપાટ ભોગવ્યું, મરી ગયા, એમની કિસ્સા કહાની પૂરી થઈ ગઈ. પ્રભુ ઈસુ જન્મ્યા, જીવ્યા, મૃત્યુ પામ્યા, પુનરુત્થાન પામ્યા, પાછા આવવાના છે, એની વાર્તા હજી પણ પૂરી નથી થઈ. તાળી પાડી આપણે, હાલેલુયા. કેમ કે આપણો પ્રભુ ઈસુની જે કિસ્સા છે, કહાની છે, વાર્તા છે, વાતો છે, બાબતો છે, એ હજી પણ અવિરત ચાલુ છે. કેમ કે એમની વાર્તા હજી પૂરી નથી થઈ. અત્યાર સુધી સંસારની પીઠ પર જેટલી કિસ્સા કહાનીઓ છે એ બધા જ કિસ્સા કહાનીઓની અંદર સૌથી મહત્ત્વની વાત છે બે મહત્ત્વની વાત છે. પહેલું છે જ્ઞાન અને બીજું છે આનંદ, એટલે કે નોલેજ એન્ડ એન્ટરટેનમેન્ટ. આ બે બેઝ પર જ કહાની, કિસ્સાઓ ચાલે છે. કોઈક વાતમાં આપણને જ્ઞાન મળે છે અને કોઈક વાતમાં આપણને મનોરંજન મળે છે. નોલેજ એન્ડ એન્ટરટેનમેન્ટ મળે છે. બે જ વસ્તુ આપણને કિસ્સા કહાનીમાં મળે છે. પણ પ્રભુ ઈસુની સુવાર્તામાં આ બધાની સાથે સાથે અનંત જીવનની ખાતરી પણ મળે છે. તાળી પાડીએ આપણે, હાલેલુયા.